Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે આપણા વ્લોગની પણ શરૂઆત કરી દઈ. અને આજ તો છે રવિવાર, અને આજ તો ઉત્સવ આપણે વચ્ચે હેરાન કરે નહીં ઉઠ્યા પછી, એટલે આપણે ટિફિન ગાયો ઘા બની ગયું. અને સાહેબે આજ તો મોકે છે ને 10 મિનિટ મોડા ઉઠ્યા.
આજ લેટ ગાડી છે, લેટ.
હા, એટલે જેનું કામ ફટાફટ થાય છે અત્યારે, એને 10 મિનિટ મોડું થાય ને તો એ મેળે ના આવે. ચાલો, આપણું ટિફિન તો રેડી થઈ ગયું, હવે એ નાસ્તો કરશે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને? મોજમાં જ રહેવાનું. જો આજ 10 મિનિટ લેટ ઉઠાણું છે. ચાલો મેડમ, આજ તો હારે નાસ્તો કરી આવતા રહ્યો.
એવું કરવું?
હા, એક તો મોકો જ છે ને. જો ઉત્સવ હતો છે ને, સ્કૂલનો ટિફિન થઈ ગયું છે, તો હવે તારે બીજું શું કામ છે?
હા, ટિફિન થઈ ગયું હો.
બેસી જ જા.
એ વાત સાચી.
આજે હારે નાસ્તો કરીને આખો અઠવાડિયે પછી વારો નહીં આવે.
હા, પછી તો મોડું થતું એટલે હું ટિફિન ભરતી હોઉં ને તમે નાસ્તો કરતા હો.
એટલે આવી જ જાવ. ચાલો,
થયા હજી 7 જ હોવી જોઈએ.
અને 7 થયા, પણ આજ બીજી ઉપાધિ ના આવે ને તારે.
એ વાત સાચી. હાલો હાલો, તો હું સાહેબ હારે નાસ્તો કરી લઉં.
હાલો હાલો, બે.
બહુ આગ્રહ કરે તો આપણે એનું માન રાખવું પડે ને સાહેબનું.
ના ના, આજ છે જ છે, આજ મોકો જ છે, આવી જાઓ.
હા, હાલો હાલો, કરી લો.
ચાલો, તો આજ છે રવિવાર, તમને લોકોને ખબર જ છે. અને આપણે આવી ગયા ટેરેસ ઉપર તડકો ખાવા માટે અને હોમવર્ક કરવા માટે. તડકો બહુ છે, તો થોડોક તડકો ખવાઈ જાય અને હોમવર્ક પણ થઈ જતા. તો હવે હું થોડુંક હોમવર્ક કરી લઉં અને તડકો ખાઈ લઉં. તો મળશે હવે આપણે થોડીક વાર પછી. ચાલો, હવે બારીની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે.
દરરોજ કરવી પડે, એટલા કબૂતર લોહી પીએ.
ઓ ચારી કાઢી જ નાખી, ઓમે આવે ને ઓમે આવે,
આ નેટ છે ને, જો અહીંથી નથી ક્યાંયથી આવતા, એટલામાં જ નથી આવતા, પણ અહીંયા નેટ નથી. અહીંયા છે ને તાર ડેડી ને ઓલી ડ્રીલ વ્યવસ્થિત લાગમાં નહોતી એવી ને, તો આટલામાં નેટ સરખી બંધાણી નથી ને, તો અહીંથી આવે. શું કરું?
તો કાઢી જ નાખી, ઓમે આવે ને ઓમે આવે.
કાઢવી નથી તો ડબલ આવે, તો એને તો એમની તો એને વધારે મજા આવે, તો ઉપરથી ડાયરેક્ટ આવી જાય, ઓલા ધીમેથી નીચેથી આવે.
તો અમે જઈએ ને એકલા એકલા આવે, બે ત્રણ જણા જ આવે એક હારે.
પણ જો તો ખરા, આવું આવા કાંટા ને એવું બધું લઈ આવે.
એનું ઘર બનાવે લે,
દરરોજ વારીને હરખું કરીએ પોતું, તા પાછું ખબર થાય ને તા હતું એવું ને એવું. જો, હા, કવરાવી દીધા કબૂતરે તો.
એનું ઘર બનાવે.
આ ફ્લેટમાં છે ને અમારે આ જ ટેન્શન, ટેનામેન્ટ વાળાને શાંતિ, કબૂતરથી તો નિરાશ.
તો કબૂતરે કવરાવ્યા.
તો શું કરશી હવે?
કાંઈ ના થાય, લીધું એમાં તો રહેવું જ પડશે ને.
તો કરો સાફ સફાઈ બીજું હું.
કઈ મૂકીને તો કઈ ભાડે જ નથી લઈ જવાતું.
તો સાફ સફાઈ કરો.
સાફ સફાઈ કર્યા રાખવાની આખો દી.
ચાલો તો હવે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. વાગી ગયો છે, કારણ કે આજ મોડું જમવાનું રાખ્યું આપણે, કારણ કે હું
આજ નવરા જ નથી થયા તોય હજી મારે એક કામ રહી ગયું.
મમ્મીનું કામ બાકી છે, મારે થોડુંક હોમવર્ક બાકી છે, એ કરી લઈશું.
મારે આ બધું સબ કરવું છે. આજ તું ઘરે છો ને ઉત્સવ, તું હોમવર્ક કરી ને તો હું પ્લેટફોર્મ ઉપર ચડું ને તો પડું ને તો ઉપાધિ નહીં. એકલી હોઉં ને તો મારે ઉપર ચડીને સાફ કરવું ને તો હું બીવું.
એટલે તો
એટલે મેં આજ ઉત્સવ ઘરે છે ને તો આજે એ કામ થાય ને તો કરી નાખવું છે.
એમ નહીં તો એકલી હોય તો તું પડવાની જ પડે, હું હોય તો પડવાની જ પડે, તેમાં હું હોય કે એમાં શું ફેર પડે?
એમાં એવું હોય, ઉત્સવ બધું લઈને પ્લેટફોર્મે ચડી તો હોઉં તો મને છે ને બીક બહુ લાગે. અને વળી કંઈક ઘટે તો વળી નીચે ઉતરવું કે ડબલું લાય કે રૂછું લાય કે પાણી લે લાય કે તો હું એ તું હોય ને તો તું મને દે, ઓલું મારે નીચે ઉતરવું.
એટલે હું લેસન કરતો કરતો એ બધું દેવા આવું.
તું હોય તો મને એમ ફેર પડે ઉત્સવ.
પછી સારું ને, ચડ ઉતર કરો તો પગની કસરત થાય.
હા, એક તો દુખે ને તોય કસરત કરાવીએ છીએ. હાલ ને હજી તો એ સાફ કરીશ તો અત્યારે જમી તો લઈ.
ચાલો તો હવે મમ્મી તો એ સાફ સફાઈ કરશે, તો મારે ધ્યાન રાખવું જોઈએ બધું અને હોમવર્ક કરવાનું. તો હવે ચાલો હું જમી લઉં, પેલા હોમવર્ક કરવા બેસી જાઉં તો મમ્મી બધું કામ કરે ને તો લગભગ તો હોમવર્ક થઈ જશે મારે, એટલે વાંધો નહીં આવે.
હા,
ચાલો હવે જમી લઈએ. જમવામાં શું છે તમને કહેતા ભૂલી ગયો હું, શું છે?
જમવામાં મિક્સ શાક છે. દરરોજ આપણે કહીએ જ છીએ આપણી ફેમિલીને, આજ ના કહીએ એવું તો ના ચાલે ને ઉત્સવ. મિક્સ શાક છે અને ગાજરનો ને મરચાનો સંભારો છે. અને બપોર પછી શાક લેવા જવાનું, ટોપલી થઈ ગઈ ખાલી.
હા ચાલો તો મમ્મી શાકે લઈ આવશે, મમ્મીને જ ઘણું બધું કામ છે,
હા, મમ્મી શાક લઈ આવશે, ભેગો આવશે.
હું કઈ નથી આવવાનો, મારે એકલી શાંતિ જોઈએ. ચાલો તો હવે અમે જમી લઈએ. ચાલો તો વાગી ગયા છે બપોર પછીના 6 અને આપણે ઉઠી ગયા. એટલે મમ્મી, હું તો લેસન કરતો હતો અને મમ્મી હવે જાય છે શાકભાજી લેવા, નાસ્તા પાણી થઈ ગયા છે.
વિચાર કરું શાક પેલા અત્યારમાં લઈ આવું. આજ છે રવિવારી, જો ટ્રાફિક બહુ જ છે. જો તમે પાણીપુરીની રેકડીએ બાયું તો જોવો, ગાંડિયું થાય હાવ એવી પાણીપુરી થાય સાવ.
હું ટ્રાય કરું તમને બતાવવાની,
રેકડી વાળા ભાઈ નથી દેખાતા, ફરતી બાયું જ દેખાય બે રેકડી. જો
તમને દેખાતું હોય તો ભલે.
થોડું થોડું દેખાતું હોય, બહુ ઝૂમ કરીને બતાવે. એટલે મેં કીધું અત્યારમાં ટ્રાફિક હશે, 6 થયા હજી, મોડેકથી જાવ કે રસોઈ પેલા કરી લઉં કે એ વિચાર કરું છું.
રસોઈ પહેલા કરી લે તો ડેડી આવે ને
રસોઈ કરી લઉં અને પછી લેવા જાઉં.
તો આ રવિવારીમાં જીક શાંતિ થઈ જાય.
આ થોડીક રવિવારીમાં ટ્રાફિક ઓછી થઈ જાય એમ જ કરું. હાલ અત્યારમાં હું પેલા રસોઈ કરી લઉં.
તો હવે ચાલો મમ્મી તો કરે છે રસોઈ, તો ભલે રસોઈ કરી લઈએ, આપણું હોમવર્ક થઈ ગયું.
અત્યારે મેં પગ મૂકવાની જગ્યા નહીં હોય એટલી બાયું છે, પડા પડી રવિવારી.
એને તો રવિવારી કહેવાય.
હા
કાંઈ વાંધો, રસોઈ કરી લે પછી જાજે.
હાલો, નાનું ભાવ શાક લેવા ભેગું આવ્યું હતું, નવો નવો નાસ્તા બોક્સ લીધો.
હજી એક વર્ષ 12મું ભણે ત્યાં સુધી નાનો જ કહેવાય ને. કા ઉત્સવ? બતાવ તો ખરા કેવો છે એ. પછી અંદર ચમચિયું વાળો સરસ છે, મસ્ત. અહીં નજીકથી બતાવ. સ્ટીલનો હતો, સ્ટીલમાંથી પાછો પ્લાસ્ટિકનો આવ્યો અને હવે એને ડબ્બીવાળો નથી લઈ જવા, ઊંડો ને સરસ છે. સેજ ધોઈ નાખું કા ઉત્સવ?
હમ
વાસણ ભેગો ઉટકી નાખીશ ને આ બે ચમચિયું છે ને અહીંયા રહી જશે. રેડી? પછી બંધ. આમાં કેટલું મોટો છે નથી પોળો, સરસ.
હમ
હાલો, ભેગો આવ્યો તાર ધક્કો વસૂલ થઈ ગયો. અને હવે શાકે લઈ આવ્યા અને સાહેબ આવી ગયા લાગે હજી, પણ બાથરૂમમાં નાવા ગયા, દેખાતા નથી. આવી તો ગયા. અને હવે આ શાક કરશું ઠેલો કાલે ખાલી હવે, બરોબર ને ઉત્સવ? જો શાકભાજી આવી ગયું, સાહેબે આવી ગયા, જોર્યો ઠેલો દેખાતા નથી.
હમ.
વિજય બાથરૂમમાં છે, નાવા ગયા. હું ઉત્સવ ગમેશ ને તો વાંધો નહીં. જો આવો છે સરસ લંચ.
ચાલો તો ડેડી આવી ગયા છે નાઈને અને આર્યા.
હા, આવી ગયા. મોબાઈલ મૂકો ચાર્જિંગમાં. તમે તો લોકો તો હતા નહીં, હું આવ્યો ઘરે.
હા, અમે શાકભાજી લેવા ગયા હતા.
હા, એ તો પછી મેં દરવાજો ખોલ્યો. બરાબર લઈ આવ્યા ને?
હો.
કાંઈ નથી કરી તાર મમ્મી શાકભાજી લેવા જાવ.
શાકભાજી લેવા જવું અને આજ તો મને એમ થતું હતું કે રવિવાર છે ને તો નથી જવું, આજ રવિવારીમાં ટ્રાફિક બહુ હોય, પણ થોડાક મોડેક થઈ ગયા ને ઉત્સવ કે હાલો મમ્મી હું ભેગો આવું.
ગળદી
જો ઉત્સવ ભેગો આવ્યો તો એને નાસ્તા બોક્સ લેવાઈ ગયો, કામ થઈ ગયું.
સરસ લેવાનો જ હતો.
હા, હતો સરસ જ હતો ઓલો જે છે એ, પણ આ થોડોક એનાથી મોટો છે અને હવે મોટો થઈ ગયો, થોડોક મોટો જોઈને એટલે.
બરોબર છે, બરોબર લેવાઈ ગયો ને.
ગેમો તમને
ના, મસ્ત જોયું ને.
એટલે હા કે ના? એ ના, હા સમજ્યું કે ના સમજ્યું?
હા, સરસ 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 સરસ.
એ બધી આજ આપણે ભગત છે, એમ કઈ ના ના પાડે. જરૂરી હોય ને એને ખબર હોય કે આ મા દીકરો જરૂરી જ ખર્ચો કરે, બિનજરૂરી ના કરે, બરોબર ને વિજય? એમ બસ એની
જમવાનું કમ્પ્લીટ છે.
ના ના, હજી વાર.
પેલા જ બનાવીને ગયો હોય, નકર આવીને બનાવે તો ના ઊભા થાય.
એ બધું બનાવીને ગઈ હતી, પણ મેં છે ને આખી ડુંગળી ને આખી બટેકીનું શાક કર્યું તો સેજ સેજ રસો હતો ને એટલે મેં કીધું અને બટેકી સેજ કાચી હતી,
બરાબર, એટલે પાછી સીટી વગાડી. બરાબર.
દૂધ ગરમ થઈ જાય ને પછી જ બેસીએ. મેં કીધું હાલો તમે બધા જમવા જો, હમણાં દૂધ ગરમ થાય એટલે બેસું. આખા બટેકાનું ડુંગળીનું શાક, સલાડ ને ભાખરી, સાદું ભોજન છે. ચલો
જી, ડેડીને શાક બહુ ભાવે.
બિરબલની ખીચડી તો હોય જ આપણે જો.
શાક ભાવે ને તમને?
હા, મેં જ કીધું તું ડુંગળી નાખ આખી.
એને મને ફોનમાં કીધું હતું આજ ડુંગળીનું કરશે, હું કોક ડુંગળી બટેકાનું કરીએ, આખા ડુંગળીને આખી નાની બટેકી.
જેને જેને ભાવતું હોય શાક તો પહોંચી જાજો, અને ન ભાવતું એ પહોંચી જાજો, એને અલગ બનાવી દેવામાં આવશે, તો પહોંચી જાજો.
હા.
ચાલો તો અમે જમી લઈએ. ચાલો તો જમીન થઈ ગયા છીએ ફ્રી અને મમ્મી એમ કામ કરે છે. તો આજના બ્લોગમાં આટલું જ. જો તમને લોકોને બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.